ઉત્તરાયણ આવી ગઈ પણ ચીકી બનાવવાનો ટાઈમ નથી, તલ પાપડી બનાવવાનો ટાઈમ નથી કે ના કોઈ બીજી વસ્તુ બનાવવાનો ટાઈમ છે. કેમ કે ઓફિસ 9 to 7ની જોબ પછી તમને આ બધી વસ્તુ બનાવવાનો ટાઈમ ક્યારે મળે? રાત્રે? સિરિયસલી, આ સવારે મોર્નિંગમાં બનાવી છે મેં. કાલે ઉત્તરાયણ છે અને આજે મેં આ રેડી કર્યું છે, એ પણ ઝટપટ, એટલે કે ખાલી 10 મિનિટમાં. 10 મિનિટમાં મેં 2થી 3 રેસિપીઝ બનાવી નાખી, એ પણ ઉત્તરાયણ માટે. તો સૌથી પહેલાં તો આપણે 1 કપ લઈ લીધા હતા તલ. હવે તલને સરસ રીતે કઢાઈમાં એડ કરી દેવાના છે. એમાં ઘી, તેલ કશું જ નથી નાખવાનું, ઓનલી તલ. એને ખાલી સરસ રીતે રોસ્ટેડ કરી લો, એટલે કે આમ તલ થોડા ચટપટ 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 થાય ને ત્યાં સુધી એને રોસ્ટ કરો, બરોબર? અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. દેખો, હવે ઉડવા લાગ્યા છે ને. હવે એ જ કઢાઈમાં તમારે એડ કરવાના છે 2 કપ ગોળ. ગોળને મેં એડવાન્સમાં પહેલાં જ વાટકો ભરીને આવી રીતે કતરી નાખ્યો હતો, જેવી રીતે ઉંદેડું કતરે છે. તો બસ આવી રીતે આપણે સરસ મજાથી ચોપ કરી દીધું હતું. હવે એને બસ હલાવતા રહો, હલાવતા રહો, હલાવતા રહો, જ્યાં સુધી ગોળ એકદમ મેલ્ટ ન થઈ જાય ને ત્યાં સુધી. આ 3 રેસિપીસ છે, પણ એમાંથી તમને 2 રેસિપીસ જોવા મળશે, એટલે કે 3 રેસિપી જોવા મળશે, પણ ફાઇનલ લુક તમને 2નો જોવા મળશે, 3નો નહીં મળે. ત્રીજાનો કેમ નહીં મળે હું લાસ્ટમાં તમને કહીશ. તો હવે આપણે અડધી ચમચી જેવું ઘી એડ કરી દીધું છે. ગોળ સરસ મજાથી પીગળી ગયો છે, એટલે કે મેલ્ટ થઈ ગયો છે. હવે એના અંદર થોડા બબલ્સ આવવા લાગે ને એ સ્ટેજ પર આ બધા તલને આપણે એડ કરી લેવાના છે અને પછી ફરીથી આપણે એને હલાવવાનું છે આવી રીતે. બસ એકદમ સરસ મજાથી એકદમ બધું મિક્સ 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 કરી દેવાનું છે. અને જે ગેસની ફ્લેમ છે ને એકદમ લો રાખવાની, નહીંતર તલ નીચેથી ચીપકવા લાગશે અને ગોળ બળવા લાગશે, તો ટેસ્ટ સારો નહીં આવે. હવે અડધી ચમચી બીજું ઘી આપણે એડ કરીશું, કેમ કે ઘી હશે તો એકદમ ક્રિસ્ટલાઇઝ થઈ જશે, એટલે કે જે ચીકી છે ને આપણે એકદમ સરસ મજાની ચમકશે. હવે એક થાળીમાં મેં ઘીને સરસ રીતે સ્પ્રેડ કરી લીધું. ગેસની ફ્લેમને મેં કરી દીધી ઓફ અને આ જે મસ્ત મિક્સર હતું ને મેં થાળીમાં એડ કરી લીધું ને બસ આવી રીતે હવે ઊંચા નીચે ઊંચા નીચે કરવાની છે, કેમ કે જે ચીકી છે ને, એટલે કે જે આ મિક્સર હતું ને, મિક્સર પ્રોપરલી સરસ રીતે જાતે સ્પ્રેડ થઈ જશે, તો તમારે આને વણવાની ઝંઝટ જ નહીં અને જેટલી પતલી કરવી હશે એટલી પતલી તમે કરી શકશો. હવે તમને એમ થશે ને કે આ નીકળશે કઈ રીતે, નીકળવાની ટ્રીક હું તમને લાસ્ટમાં કહીશ. હવે એ જ ગેસની ફ્લેમ આપણે સાઈડમાં ચીકી મૂકી દીધી. હવે આપણે સેકન્ડ રેસીપી બનાવીશું. તો મેં કમસે કમ 3થી 4 કપ લઈ લીધું હતું ગોળ. સરસ રીતે આ રીતે ગોળ એડ કરી લેવાનો, 1 ચમચી જેવું આપણે એડ કરવાનું અને એને પાણી અને સરસ રીતે આને પણ ફરીથી ચલાવતા રહેવાનું, ચલાવતા રહેવાનું, જ્યાં સુધી ગોળ પ્રોપરલી મેલ્ટ ન થાય ને ત્યાં સુધી. હવે તમે વિચારશો ને કે આ એક જ સાથે 3 રેસીપીનું શું ફંડા છે? આ છે ભાઈ ફંડા, કેમ કે મારી પાસે ટાઈમનો અભાવ છે અને ઓબ્વિયસલી તમારી પાસે પણ ટાઈમનો અભાવ હશે ને, તો આપણે ફટાફટ ઝટપટ બનાવવાની છે, એટલે કે 3-4 રેસિપીસ ઝટપટ બનાવી દેવાની છે, થોડી થોડી થોડી, જેના કારણે આપણો ફેસ્ટિવલ પણ સરસ મજાથી ઉજવાઈ જશે ગોળ પણ પેટમાં જશે અને ઘરમાં પણ બધાને તસલ્લી થઈ જશે કે હા ભાઈ, ઉત્તરાયણની રેસીપી ઘરે બની છે. તો સરસ રીતે જે ગોળ હતો ને એકદમ મેલ્ટ થવા લાગ્યો છે એકદમ સરસ મજાથી, અને ચલાવતા રહેવાનું છે, ચલાવતા રહેવાનું છે. અને આની અંદર ઘી આપણે એક પણ વખત એડ નથી કર્યું, હા, તો તમે પણ ન કરતા. બસ આને હવે ચલાવતા રહો, ચલાવતા રહો, ચલાવતા રહો, ચલાવતા રહો. અને હા, વિડીયો તમે અત્યાર સુધી જો જોઈ રહ્યા છો ને તમને આ ફર્સ્ટ રેસીપી અને સેકન્ડ રેસીપી જો ગમી હોય ને તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને ચેનલ ઉપર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જે ગોળ હતો ને પ્રોપરલી મેલ્ટ થઈ ગયો છે, જેવું આપણે જોઈએ છે બિલકુલ એવી રીતે મેલ્ટ આપણે કરી લીધું છે. હવે થોડી વાર આપણે વેઇટ કરીશું ને તો જોઈશું કે બબલ્સ ઉપર આવવા લાગ્યા છે. બસ જ્યારે બબલ્સ ઉપર આવી જાય એટલે કે ગોળ સરસ મસ્ત બબલી બબલી થઈ જાય ને એ સ્ટેજ ઉપર એડ કરી લેવાનો અડધી ચમચી સોડા. આ મીઠો સોડા છે જે આપણે ઢોકળામાં નોર્મલી સોડા યુઝ કરતા હોય છે ઘરમાં, યા તો ઈનો પણ તમે એડ કરી શકો છો. બસ હવે મસ્ત રીતે ચલાવતા રહો અને ગેસની ફ્લેમને કરી દો ઓફ. જ્યારે આ બબલ્સ એકદમ ઉપર આવી જશે ને બસ આ સ્ટેજ ઉપર સાઈડમાં એક કન્ટેનરને ઘીથી ગ્રીસ કરીને જ રાખજો. હવે ચમચાને હટાવી દો ને આની અંદર થોડા બબલ્સ આવવા દો, વધારે નહીં, ખાલી 1 મિનિટની અંદર આ પૂરું બબલી બબલી થઈ જશે. બસ આ સ્ટેજ ઉપર તમારે આને ટ્રાન્સફર કરી દેવાનું છે. જે આપણે કન્ટેનર હતું ને જે ઘીથી ગ્રીસ કરીને રાખ્યું હતું, બસ બધું મિક્સર આની અંદર નાખી દો. હવે તમે વિચારશો ને કે આ કઈ રેસીપી છે, તો આ છે ગોળ પટ્ટી. હા, આ ગોળ પટ્ટી જે આપણે નાના હતા ને ત્યારે બહુ જ ખાતા હતા, 1 રૂપિયાના 4 ટુકડા મળતા હતા. હવે આનું જે ફાઇનલ લુક છે ને એ હું તમને લાસ્ટમાં નહીં કહું, કેમ નહીં કહું એ પણ હું તમને જણાવીશ. એના માટે તમે લાસ્ટ સુધી વિડીયોઝ જોશો ને તો તમને ખબર પડશે કે હું કેમ નથી કહેવાના. આની ઉપર મેં સ્પાર્કલ કર્યા છે વરિયાળી. વરિયાળીથી આનું જે ટેસ્ટ છે ને એકદમ સરસ મજાથી આવશે અને જ્યારે આ ઉખડશે ને તો મજા આવી જશે ખાવાની. હવે આપણી ત્રીજી રેસીપી સ્ટાર્ટ થાય છે. એક આપણે લઈ લીધું છે સરસ મજાનું મોટું વાસણ, એની અંદર મેં કમસે કમ 2 કપ જેવા એડ કર્યા છે મખાના. હવે આ મખાનાને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે એવી જ રીતે જેવી રીતે આપણે નોર્મલી મમરા કે પછી આપણે તલને ડ્રાય રોસ્ટ કર્યું હતું, બિલકુલ બસ આવી જ રીતે 1થી 2 મિનિટની અંદર આ સરસ રોસ્ટ થઈ જશે. અને દેખો એકદમ સરસ ક્રન્ચી થઈ ગયું છે ને. બસ હવે આ સ્ટેજ ઉપર આપણે સાઈડમાં એક બીજી જે કઢાઈ યુઝ કરી લેતી, એની અંદર કમસે કમ વધારે નહીં, ખાલી 1 કપ જેટલો એડ કરી દેવાનો છે આપણે ગોળ, એટલે કે જે ગોળની કતરી કરીને રાખી હતી એ જ બસ એડ કરી લો, 1 કપ ઇનફ છે એના માટે. હવે આ સ્ટેજ ઉપર બસ આને સરસ રીતે હવે ચલાવતા રહો. દરેક ત્રણે ત્રણ રેસીપીમાં એક જ વસ્તુ કરવાની છે, જે ગોળ છે ગોળને આપણે મેલ્ટ કરવાનો છે અને પ્રોપર જ્યારે જેવું આપણે ગોળ જોઈતો એટલે કે જેની કન્સિસ્ટન્સી જેવી જોઈએ છે ને એ જ્યારે મળી જાય ત્યારે બધું બસ એડ કરી દો, ઇનફ. આટલી રેસીપી અને આટલી જ જલ્દી બનતી આ બધી રેસીપીસ છે. સિરિયસલી એટલી ટેસ્ટી લાગશે ને ત્રણે ત્રણ રેસીપી. પણ જે ત્રીજી રેસીપી છે ને એ હું હવે તમને દુખડું કહું કે એમાં મેં શું ભૂલ કરી. એકચ્યુઅલી જ્યારે ગોળની પટ્ટી બનાવવાની હોય એ વખતે નોર્મલી છે ને આપણે સૌથી પહેલાં આપણે ઘી એડ કરવાનું હોય, પણ મેં ઉતાવળમાં સૌથી પહેલાં મેં ગોળ એડ કરી લીધો, એના પછી મેં ઘી એડ કર્યું, પણ જે રીતનું મારે જોઈતું હતું ને એ મને મળ્યું નહીં. આ સૌથી મારી મોટી ભૂલ થઈ. આપણે સૌથી પહેલાં ગોળ પટ્ટીની અંદર બે ચમચ જેટલો આપણે ઘી એડ કરવાનું હોય. ઘી સરસ રીતે ગરમ થાય એના પછી આપણે ગોળને એડ કરવાનું હોય અને ગોળને ત્યાં સુધી ચલાવતા રહેવાનું હોય જ્યાં સુધી ગોળનો કલર એકદમ રેડ કે પછી ડાર્ક રેડ ન થાય. અને જ્યારે એને પાણીમાં તમારે નાખીને જોવું પડે કે ભાઈ એ ગોળ પ્રોપરલી કૂક થયો છે, એટલે કે એ હવે પથ્થર જેવો બ્રેક થાય છે કે નથી થતો. મેં બસ આ જ ઉતાવળ કરી, કેમ કે ઓફિસ જવાનું લેટ થતું હતું અને મને એવું હતું કે આ બની જશે, પણ આ નથી બની. સિરિયસલી ફાઇનલ લુક તો હું તમને શું જ કહું, બસ આજ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. તો તમે આ ભૂલ ના કરતા, તમે આ રીતે બનાવજો જેવી રીતે મેં તમને કીધા. હવે આ જે ગોળ હતો ને એ સરસ રીતે પીગળી ગયો, એની અંદર મેં થોડી સોફ નાખી દીધી અને હવે જે આપણે મખાના રોસ્ટ કર્યા હતા મખાના આપણે નાખી દીધા. તો આપણે સરસ મજાના કેરમલાઇઝ મખાના is ready. તમે નોર્મલી આને મખાનાઝને મતલબ એમને એઝ અ સ્નેક પણ ખાઈ શકો છો, આને તમે છૂટા છૂટા કરીને પણ ખાઈ શકો છો, યા તો તમે આની એક ચીક્કી પણ બનાવી શકો છો. મેં એક ચીક્કી બનાવી હતી, એક નાની પ્લેટમાં એને સેટ કરી દીધી હતી. તો સરસ મજાની એક મોટો બની ગયો હતો ચીક્કો, ચીક્કી નહીં ચીક્કો બની ગયો હતો. હવે એ ચિક્કાને હું બ્રેક કરીને પણ ખાઈ શકું ને એમને એમ પણ ખાઈ શકું. તો બસ આજની હતી આટલી જ રેસીપી મારી પાસે. હવે ઓલરેડી એકચ્યુઅલી એક બીજો પણ કાંડ થયો હતો, એ હું તમને નેક્સ્ટ ટાઈમ કહીશ. અત્યાર સુધી જો તમે આ વિડીયો જોઈ રહ્યા હો તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરી લેજો. અને બસ હવે આ બની ગયું છે અને સાઈડ થાળીમાં એને બસ સેટ કરી દો. અને આ જે ચીકી હતી, ચીકી પણ પ્રોપરલી મસ્ત ઉખડી ગઈ હતી. 3થી 4 કલાક મેં એને આની અંદર જ રાખી હતી અને પછી સરસ થાળીને એક કુંભો માર્યો ને તો ચીકી અલગ થઈ ગઈ. તો બસ આવી રીતે આપણી ચીકી તૈયાર થઈ ગઈ હતી, એટલે કે તલપટ્ટી આપણી રેડી થઈ ગઈ, આપણા કેરેમલાઇઝ મખાના રેડી થઈ ગયા, પણ આપણા ગોળ પટ્ટી રેડી થઈ નહીં. અને એ કેમ ના થઈ એ મેં તમને જણાવી દીધું છે. તો નેક્સ્ટ ટાઈમ તમે આવી કોઈ ભૂલ ના કરતા ને જો તમે ગોળ પટ્ટી બનાવવાના હોય ને તો પ્લીઝ આ વિડીયો જોઈને અને મારા જેવી ભૂલ તમે ના કરતા. તો હવે આપણે ત્યાં સુધી કંઈ નહીં, બસ હવે આને બ્રેક કરી લો, ખાઓ પીઓ, એન્જોય કરો, ખુશ રહો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અને હા, સૌથી પહેલાં તો તમને બધાને હેપી મકર સંક્રાંતિ. અને આ છે મારો ચીક્કો, મખાના ચીક્કો, જે તમે બ્રેક કરીને ખાઈ શકો છો, અલગ અલગ કરીને ખાઈ શકો છો, ટુકડા કરીને ખાઈ શકો છો, ભૂકો કરીને ખાઈ શકો છો, જેમ તમને ભાવે એમ ખાઓ. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સરસ મજાથી એન્જોય કરજો મકર સંક્રાંતિ, ખૂબ પતંગ ચગાવજો, ખૂબ પતંગને લૂંટજો, પણ હા, બી સેફ. તમારું પણ ધ્યાન રાખજો, તમારા ફેમિલી મેમ્બર્સનું પણ ધ્યાન રાખજો અને સરસ મજાથી એન્જોય કરજો. હેપી મકર સંક્રાંતિ, જય શ્રી રામ.